टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નશો કરવાના જીવલેણ ટ્રેન્ડથી હવે લોકો ચિંતામાં છે, કારણ કે આવી જ એક ઘટના બનાસકાંઠાથી સામે આવી છે, જે આપ સાંભળશો તો ચોંકી જશો. ડીસામાંથી જે ઘટના સામે આવી છે કે જ્યાં ઢોરને અપાતા ઇન્જેક્શનોથી યુવાનો, આજની પેઢી નશો કરતું હોવાનું સામે આવ્યું છે. મણિધર કોમ્પ્લેક્સમાં ધાબા પર આ નશો આ રીતે કરવામાં આવતો અને કેટલાક ઇન્જેક્શન્સ પણ મળી આવ્યા છે. ઘણી બધી દારૂની બોટલો પણ મળી આવી છે, જે તમામને આશ્ચર્યમાં મૂકી રહી છે. અને આ જ મુદ્દે આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે. મારી સાથે ડોક્ટર મોનીશ ભલ્લા જોડાયા છે કે જેઓ નિવૃત્ત અધિકારી છે એનસીબીના, અને સાથે ડોક્ટર રમાશંકર યાદવ જોડાયા છે કે જેઓ મનોચિકિત્સક છે. આ બંને મહેમાનોનું સ્વાગત છે. રમાશંકરજી, ચર્ચાની શરૂઆત આપનાથી કરું તો જે પ્રમાણેનો ટ્રેન્ડ, જે પ્રમાણેની માનસિકતા, જે પ્રમાણે આજની યુવા પેઢી જે દિશામાં જઈ રહી છે, ઘણા જ બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. નશો કરવું એ હવે જાણે એક રૂટીન હેબિટ અથવા તો કામનું ભારણ છે. થોડુંક નશો કરવો પડશે, થોડીક સિગરેટ પીવી પડશે, થોડુંક દારૂ પીવો પડશે, થોડુંક તમાકુ લેવું પડશે. આ બધી એક રૂટીન દિનચર્યાનો ભાગ બની ગઈ છે અને જે આજની યુવા પેઢીને બરબાદ થવાના રસ્તા પર લઈ જઈ રહી છે. કેમ આવી માનસિકતા આજના યુવાનોમાં? કયા કારણો આની પાછળ આપ જોઈ રહ્યા છો?
સૌથી પહેલા વર્કિંગ ક્લાસ કરતા જે સ્ટુડન્ટ્સમાં છે, સ્ટુડન્ટમાં જે છે ને નશાનું ચલણ છેલ્લા 7-8 વર્ષમાં ખાસું બધું વધી ગયું છે. અને ગાંજો જે કેનાબીસ કહેવાય, અને કેનાબીસનો યુઝ છેલ્લા 4-5 વર્ષમાં ઘણું વધી ગયું છે. હું અમદાવાદના જે વિસ્તારમાં પ્રેક્ટિસ કરું છું, આ બાજુ પૂરો અમદાવાદ જોવા જઈએ તો સોનીની ચાલ, રખિયાલ, બાપુનગર ને રામોલ, વટવા ને અને એ સાઈડની પ્રેક્ટિસમાં છેલ્લા 4-5 વર્ષમાં મારી પાસે આવતા કેનાબીસ યુઝ અને એમડી ડ્રગનું યુઝ કરનારા યુવાનો વધી ગયા છે. અને મોટા ભાગના જે યુથ છે, જે સ્ટુડન્ટ છે, એ સર્કલમાં રહીને પહેલા સિગરેટ પીવાની ટેવ પાડે છે, પછી ધીમે ધીમે ગાંજા ઉપર મૂવ થાય છે. ગાંજામાં સૌથી પહેલા શું થાય છે કે ગાંજો એટલું સ્ટ્રોંગ, જો તમે લિમિટેડ ક્વોન્ટિટીમાં લો તો થોડું યુફોરિયા કરાવે છે અને ઘણી વખત ઘરે ખબર નથી પડતી. તો ઘણી વખત સર્કલથી શરૂઆત થાય છે અને ધીમે ધીમે કરીને એ લોકો ડિપેન્ડન્ટ થઈ જાય છે. ગાંજો બહુ સસ્તો મળતો હોય છે, 50 રૂપિયાની પડીકી કે એવું. તો શરૂઆત નાના નશાથી થાય છે, પ્લેઝર સિકિંગ બિહેવિયર તરીકે થાય છે, એક સર્કલથી મિત્રોની સાથે થાય છે અને ધીમે ધીમે જ્યારે ડિપેન્ડન્સી બનતી જાય છે ત્યારે આવા યુવાનો ઘણી વખત કોશિશ કરતા હોય છે, પણ સબસ્ટન્સ જે બ્રેન સર્કિટને જે ડિસ્ટર્બ કરે છે ત્યારે ઘણા યુવાનો એવા આવે છે જે છોડવા માંગે છે, પણ વચ્ચે વચ્ચે અઠવાડિયે, 15 દિવસ, મહિના માટે બંધ કરે છે અને વારે ઘડીએ રિલેપ્સ થાય છે. બ્રેનમાં ડિપેન્ડન્સ થયા પછી જે ચેન્જીસ આવે છે એ ચેન્જીસના કારણે એમને પરસેપ્ચ્યુઅલ ડિસ્ટર્બન્સ થાય, મૂડ ડિસ્ટર્બન્સ થાય અને અમુક એવી આડઅસરો થાય છે લાંબા ગાળે યુઝ કર્યા પછી, અમુક સમય પછી યુઝ કર્યા પછી, જેના કારણે આ લોકોથી રહી શકાતું નથી. આમાંના કેટલાક યુવાનો જે આમ થોડા મોટા નશા તરફ વળતા હોય છે. એ લોકો ઘણી વખત ક્રિમિનલ એક્ટિવિટી સાથે પણ જોડાતા હોય છે અને ઘણી વખત જો સબસ્ટન્સ વધારે પ્રમાણમાં લેવામાં આવે તો ઇમ્પલ્સિવ બિહેવિયર પણ ઘણા બધા કરતા હોય છે. વર્કિંગ ક્લાસમાં પણ નશાનું પ્રમાણ વધ્યું છે, પણ વર્કિંગ ક્લાસ કરતા જે સ્ટુડન્ટ ગ્રુપ છે એ લોકોમાં જે નશાનું પ્રમાણ છે એ બહુ ચિંતાજનક છે, કેમ કે આવા લોકોમાં અને ઇમ્પલ્સિવ બિહેવિયર અને સુસાઇડ એવા બધા બિહેવિયરનું પ્રમાણ પણ છેલ્લા 4-5 વર્ષમાં ઘણું બધું વધતું ગયું છે.
બિલકુલ. મોનિશજી સાથે વાત કરીએ. આપ તો આપના કાર્યકાળ દરમિયાન આપે આવા ઘણા બધા કેસો જોયા હશે કે નશાનો, ને આજ તો જે કિસ્સો સામે આવ્યો છે ડીસાથી એ તો અત્યંત ભયંકર છે કે ઢોરોને આપવાના ઇન્જેક્શનથી તેઓ પોતે નશો કરતા હતા. એટલે કેવું પદાર્થ એ નસોમાં પોતાના શરીરની અંદર શું તેઓ નાખી રહ્યા છે, કેમ આવું ચલણ વધી રહ્યું છે? આપે આપના કાર્યકાળમાં જે કેસીસ જોયા હતા અને અત્યારના સમયમાં જે કેસીસ સામે આવી રહ્યા છે આ પ્રકારના નશાના, કેટલો ડિફરન્સ તમે જોઈ રહ્યા છો અને આના માટે કેવા સ્ટેપ્સ તમને યોગ્ય લાગે છે કે હવે લેવા જરૂરી છે? આ વોર્નિંગ સાઇન છે.
સૌથી પહેલા તો હું તમને આ જે નશામુક્ત ભારતની જે મુહિમ ચાલે છે એમાં ભાગ લેવા માટે અને આ ચર્ચા કરવા માટે છું કે તમારા જેવા બધા, આજે હું આખા બધા ચેનલ્સ પર આવું છું અને જે ચેનલ્સ આને આ અવેરનેસ ક્રિએટ કરે છે ને, તમે અવેરનેસ ક્રિએટ કરો છો કે આજે તમે કીધું કે એનિમલ્સને, ઢોરને જે ઇન્જેક્શન આપે છે એનાથી પણ લોકો નશા કરે છે. આ વર્લ્ડ ઓવર બહુ કોમન વસ્તુ છે. હવે તમને જાણવાથી તમે જાણશો ને, ડૉક્ટર યાદવ સાથે છે, એમને ખ્યાલ છે કે એનિમલ્સમાં જે ઇન્જેક્શન્સ વાપરે છે for pain killers, for other things, એ નશામાં વર્લ્ડ ઓવર યુઝ થાય છે આવી રીતે જ. ઓકે, એ ઇન્ડિયામાં અત્યારે આ ચલન દેખાવામાં આવે છે એટલે, પણ બહાર પણ આ બધી વસ્તુઓ કોમન છે. કેટલા એવા વેટ ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સ છે જેના નશામાં યુઝ થાય છે, બરાબર? બટ આ કહેવાથી જે હું અત્યારે કહેવા માંગુ છું અને જે ડૉક્ટર યાદવ કહેતા હતા અત્યારે, બેસિકલી આ એક કેમિકલ નો બોડીમાં જે રિક્વાયરમેન્ટ છે અને આપણા જે હાર્મોન્સ છે, સ્પેશલી જે જનરેટ કરે, ડોપામિન જનરેટ કરે કે સેરોટોનિન જનરેટ કરે, એ વસ્તુને આ રેપ્લિકા છે એનો. એટલે જ્યારે આપણે કોઈ સપોઝ આજે સોશિયલ મીડિયા પર લોકો છે, એમને વધારે લાઇક મળે તો બહુ ખુશી મળે છે, લાઇક નથી મળતી તો એમને ડિપ્રેશન થાય છે. સો એ જ વસ્તુ જ્યારે ડ્રગ્સ તમે મિમિક કરે, જ્યારે ડ્રગ્સથી આ કામ થાય છે ત્યારે લોકોને ડાયરેક્ટ એનો ફાયદો, એમને એવી ખુશી મળે છે, જેવું કીધું કે એક મેન્ટલ ખુશી મળે છે. તો એ જ મેઇન કારણ છે સમાજની અંદર આ જે વધે છે એનું એ જ મેઇન કારણ છે.
તમને આ જાણીને થોડું ચિંતા પણ થશે કે 2018માં જે રિપોર્ટ્સ ગવર્મેન્ટની આવી એમાં 11 વર્ષથી લઈને 17 વર્ષ, 11 ટુ 17ની એજ ગ્રુપમાં જે ચિલ્ડ્રન છે એની અંદર 1 કરોડ લોકો એડિક્ટ છે એવું ગવર્મેન્ટ પોતે કહે છે. તો તમે વિચારો કે જો એક 2018ની આ રિપોર્ટ હોય તો આજે 2025માં પ્રો રેટા તમે જો તો આજે 3 કરોડ યુવાનો આમાં ડ્રગ્સમાં, નશામાં છે. તો આ ખૂબ જ ચિંતાનો વિષય છે અને એમાં ઘણા કારણો છે. મેં મારી બે બુક્સ જે રિસેન્ટ આવી, ઇન્ડિયા ડ્રગ અને Narco Jihad When Drugs Fund Terror, આ બંને બુક્સની અંદર આને બહુ ડિટેલમાં આની ચર્ચા કરી છે મેં કે આ કેમ થાય છે અને આનો શું ઈલાજ છે, what is the remedy. પહેલાં તો આ કેમ થાય છે, આની રેમેડી શું છે? કારણ કે જ્યાર સુધી આપણે પ્રોબ્લમને ફેસ નહીં કરીએ ને ત્યાર સુધી એની આપણે રેમેડી નથી મળે આપણને. જ્યાર સુધી આ જે પ્રોબ્લેમ છે, અગર જો આપણે એની સામે આંખ બંધ કરીને બેસી જઈએ અને પ્રોબ્લેમ જોઈએ જ નહીં તો રેમેડી કેવી રીતે મળશે? તો આ તમે જ્યારે જાગૃતતા આવે કે આવી પ્રોબ્લેમ એટલી વધી ગઈ છે તો જ આપણે રેમેડીની વાત કરીએ છીએ કે આનો ઈલાજ શું છે. અને વર્લ્ડ ઓવર આ થાય છે, પણ ઇન્ડિયાની અંદર લાસ્ટ વન ડેકેડથી, હું કહું લાસ્ટ 10 વર્ષથી ડ્રગ્સની માત્રા જે આવે છે અને જે ડ્રગ એડિક્ટ્સ વધે છે એ કમ્પેરેટિવલી બહુ ફાસ્ટ વધ્યા છે. એના ઘણા કારણો છે, બટ એનો ઈલાજ એ જ છે કે આપણે ડિમાન્ડ અને સપ્લાય, જો ડિમાન્ડ હોય તો સપ્લાય છે. તો આપણે પહેલાં તો ડિમાન્ડને રિડ્યુસ કરવું પડે. આપણી કન્ટ્રીની અંદર જે ડિમાન્ડ વધે છે એ ત્યારે જ રિડ્યુસ થાય જ્યારે આપણે પહેલાં બધા ફેક્ટર્સને એડ્રેસ કરીએ. ફેમિલી બોન્ડિંગ, ઇમોશન્સ જે ચિલ્ડ્રનમાં થાય છે અને જે ઓવર એમ્બિશિયસનેસ છે એને કંટ્રોલ કરીએ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કંટ્રોલ કરીશું તો ડેફિનેટલી સપ્લાય ઓછી થશે. સપ્લાય કરવા માટે આપણે બધા જાણીએ છીએ કે આપણો જો પડોશી મુલ્ક છે પાકિસ્તાન, એ એક મોટો સપ્લાયર છે, આમાં બહુ મોટો સપ્લાયર છે, બરાબર. બટ અનફોર્ચ્યુનેટલી આપણી પણ ઘણા એવા જયચંદ છે જે લોકો આ વસ્તુ બનાવે છે અને વેચે છે અને લાવે છે. કારણ કે કોઈ ત્યાંથી જો મોકલે તો એ કોઈ લેવાવાળું છે તો એ પણ તો એ વધારે ગુનેગાર છે. સોરી, સો આ વસ્તુને પહેલા સમજવા માટે ડિમાન્ડ સપ્લાયને સમજીએ, કેટલી ડિમાન્ડ વધી ગઈ છે. પહેલા આપણે આ વસ્તુ પર ચર્ચા કરીએ કે અહીં એટલી ડિમાન્ડ વધી ગઈ છે અને સપ્લાયને કંટ્રોલ કરવા માટે એજન્સી છે, પણ ડિમાન્ડને કંટ્રોલ કરવા માટે એજન્સી નથી. અને એ ડિમાન્ડને જ્યારે તમે કંટ્રોલ કરશો તો એજન્સી સિવાય સમાજને, ફેમિલીઝને, ટીચર્સને, બધાને કામ કરવું પડે.
જી મેડમ.
બિલકુલ. ડોક્ટર યાદવ, મારા આપને બે સવાલ છે. પહેલી તો આજે કિસ્સો અહીંયા સામે આવ્યો કે ઢોરોને આપવાના ઇન્જેક્શનથી નશો કરવો, કેવી અસર એમનામાં થાય છે જ્યારે તે લોકો આવા નશા કરે છે? અને બીજો સવાલ, તમે જે કીધું કે સ્કૂલ કોલેજમાં યંગસ્ટરમાં, સ્ટુડન્ટ્સમાં આવા આના નશાના કેસીસ વધારે જોવા મળે છે કમ્પેરેટિવલી વર્કિંગ ક્લાસ, એટલે ત્યારથી જ નશો કરવાનું ચાલુ કરી દે જ્યારે તેઓ ભણતા હોય છે અને પછી આગળ જઈને હેબિટ કેરી ઓન થાય છે. હવે માની લો આજે કોઈ ફાધર કે જેનું બચ્ચું હજુ માંડ વર્ષનું થયું છે, એની સામે એ આ પ્રકારના વ્યસનો કરે છે, એ બચ્ચું આજે 12, 15, 17 વર્ષનું થશે એટલે આવું જ જોઈને મોટું થયું હશે અને એ પણ સ્કૂલમાં ઘરેથી પપ્પાના સિગરેટના બોક્સમાંથી સિગરેટ છુપાડીને લઈ જશે, એ પણ એના ફ્રેન્ડ્સની સામે કરશે. એટલે આ તો જે આપણે કોલેજ ડેઝની વાત કે આ સ્કૂલથી જ આ કલ્ચર આવી ગયું એનામાં કે સ્કૂલ એજથી જ એ પોતે આ પ્રમાણેનો નશો કરવા લાગે ને આગળ જઈને એનાથી પણ વધારે. એટલે આ જે ચેઇન છે એ કન્ટિન્યુટલી ચાલવાની છે. એટલે આ બંને સવાલનો જવાબ મને જોઈએ છે આપના પાસેથી.
આજે ઘરનું વાતાવરણ છે, ઘરનું વાતાવરણની ચોક્કસ બાળકો ઉપર અસર પડતી હોય છે. પપ્પા જ મસાલો લેવા માટે કે સિગરેટ લેવા માટે બાળકને મોકલતા હોય છે. મારી પાસે આવા જે સેકન્ડરી સ્કૂલવાળા સ્ટુડન્ટો આવતા હોય છે કે 12થી 14 વર્ષનો બાળક સ્મોકિંગ કરતો થઈ ગયો, એની બેગમાં મસાલો મળે છે, કાં તો સિગારેટ મળે છે, કાં તો ક્યારેક ક્યારેક ઈ સિગારેટ ક્યાંકથી મળે છે. તો ક્યાંક ને ક્યાંક ઘરનું જે કલ્ચર છે એ થોડું સુધારવાની જરૂર છે. જો પેરેન્ટ્સ પોતે, જો ફાધર પોતે વ્યસન કરતો હોય કે ફાધર પોતે વ્યસન લેવા માટે બાળકને મોકલતા હોય, તો એ માનસિકતા જો આપણે સુધારવામાં આવે તો ચોક્કસ જે ઘરમાંથી જે લર્નિંગ થાય છે એ લર્નિંગને આપણે સુધારી શકીએ. ઘરની બહારનું જે લર્નિંગ છે કે બાળક કેવા મિત્રો સાથે ફરે છે, બાળક કેટલું ઘરની બહાર રહે છે, બાળક કઈ કઈ જગ્યા જાય છે, ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સ જે છે બાળક પ્રત્યેની જે જવાબદારી છે એની ઉપર ધ્યાન નથી આપતા ને ઘણી વખત આવું થઈ શકે છે કે જો પેરેન્ટિંગ સારી રીતે ના થતું હોય તો એવા બાળકો ચોક્કસ આવા જે સર્કલમાં જોઈન થાય છે, આવા સર્કલના થ્રુ નાના વ્યસનથી શરૂઆત થાય છે અને ધીમે ધીમે મોટા વ્યસન સાઈડ એ લોકોનો ઝુકાવ વધતો જાય છે. કેમ કે વ્યસનમાં સૌથી મોટો પ્રોબ્લેમ આ જ છે કે વ્યસન જે બ્રેનની સર્કિટને ડિસ્ટર્બ કરે છે, સિરોટોનિન વાળી સર્કિટ એટલે કે મૂડ ડિસ્ટર્બન્સ થાય છે, ડોપામિન વાળી સર્કિટ એટલે કે પ્લેઝર ડિસ્ટર્બ થાય કે મોટિવેશન જ ના આવે, અને પછી નોરેપિનેફ્રિન સાથે જોડાયેલી સર્કિટ કે જે બેચેની ગભરામણના લક્ષણ કરાવે. જુદા જુદા સિમ્ટમ્સ જે આ બાળકોને યુઝ કર્યા પછી થવા લાગે છે, પછી એ સિમ્ટમ્સને કંટ્રોલ કરવા માટે એ લોકો ફ્રિકવન્ટલી યુઝ કરતા હોય છે. તો ચોક્કસ પેરેન્ટ્સની જવાબદારી હોય છે કે બાળક પ્રત્યે કેટલું એમની જવાબદારી છે જે ધ્યાન આપે. ધ્યાન ના આપવાના કારણે ઘણા કેસીસમાં આવા બનાવો બનતા હોય છે. અને જે ઢોર માટેના ઇન્જેક્શન છે કે જાત જાતના અને ઇન્જેક્શન જે મેડિકલ નશા છે, આજકાલ મેડિકલ નશાનું પ્રમાણ પણ ઘણું વધતું જાય છે ને પેલું ફિનાર્ગનનો યુઝ વધતો જાય છે, લોરાઝેપામ ટેબ્લેટનો યુઝ વધતો જાય છે, નાઇટ્રાઝેપામનો યુઝ વધતો જાય છે, ને પછી સ્પાઝમોપ્રોક્સિવોન કેપ્સ્યુલનો યુઝ વધતો જાય છે. કોરેક્સ સિરપ, આ પૂર્વ વિસ્તારમાં કોરેક્સ સિરપના બંધારણી ઘણા હોય છે, ઘણીવાર રેડ પડે છે ને ઘણી વખત છાપવામાં આવે છે. તો જો આપણે જોવા જઈએ તો આવા જાત જાતના વ્યસનનું પ્રમાણ ચોક્કસ વધતું ગયું છે અને ક્યાંક ને ક્યાંક આ વ્યસનનું પ્રમાણ વધવા પાછળની જે માનસિકતા છે, જો એની પાછળ ધ્યાન આપવામાં આવે, જો ફેમિલી સ્ટ્રક્ચરને થોડું સુધારવામાં આવે, જો બાળક કે કોઈ વ્યક્તિ કયા સર્કલમાં બેસે છે, કયા લોકો સાથે ફરે છે અને કેવી માનસિકતા સાથે જોડાયેલા લોકો સાથે રહે છે, કોઈ સ્ટ્રેસમાં છે કે નહીં, જુદા જુદા જે ફેક્ટર આ વ્યસનની શરૂઆત કરાવે છે, એ બધા જ ફેક્ટર ઉપર ધ્યાન આપવામાં આવે તો ચોક્કસ આવા વ્યસનના બંધાણી થતા રોકી શકાય છે. આવા વ્યસન લાંબા ગાળે જે કોમ્પ્લિકેશન કરાવે છે, સાયકોસિસ થાય છે, ગાંડપણ થાય છે, સીઝર એપિસોડ આવે છે, ઘણા ખરા કેસીસમાં ડેથ થઈ જાય છે, એ કોન્સિક્વન્સીસ જે છે, જો પબ્લિક અવેરનેસ ક્રિએટ કરવામાં આવે, જો પબ્લિક અવેરનેસ સાથે જોડાયેલી એક્ટિવિટી જો બતાવવામાં આવે, તો ઘણા ખરા કેસીસમાં પેરેન્ટ્સની અવેરનેસ વધે છે. સ્કૂલ લેવલે અવેરનેસ ની જો એક્ટિવિટી કરવામાં આવે, કોલેજ લેવલે અવેરનેસની એક્ટિવિટી કરવામાં આવે, તો ચોક્કસ એ અવેરનેસ વધ્યા પછી આજે ડિમાન્ડ અને સપ્લાયની જે વાત થઈ, એ ચેનને જો બ્રેક કરવી હોય તો ડિમાન્ડ વાળી ને સપ્લાય વાળી બંને ચેન પાછળ જો મહેનત કરવામાં આવે, જો અવેરનેસ ક્રિએટ કરવામાં આવે, તો ચોક્કસ ડિપેન્ડન્સી બનતા રોકી શકાય છે. ઘણા ખરા લાસ્ટ યરમાં હું મારી પોતાની વાત કરું તો 4 સ્ટુડન્ટ એવા હતા જે કેનેડા ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા, સબસ્ટન્સના કારણે સાયકોસિસ થયું. યુરોપિયન કન્ટ્રીમાંથી બે એક સ્ટુડન્ટ એવા પાછા આવ્યા જે ને કેનાબિસના કારણે સાયકોસિસ થયું. એ છ એ છ કેસમાં પાછા આવવાનું રીઝન ને કેનાબિસ વાળું સાયકોસિસ હતું અને એ સાયકોસિસ 6 થી 8 મહિના ચાલ્યું. તો આવા જે સાયકોટિક લાઇક સિમ્ટમ્સ થાય છે, જે આવા સ્ટુડન્ટનું કેરિયર જે ડિસ્ટર્બ થઈ જાય છે, એ અવેરનેસ જ નથી. થોડું લીધું, મજા આવી અને એ જ જે શોર્ટ ટર્મ યુઝ અને શોર્ટ ટર્મ બેનિફિટ છે એ જ લોકોને બતાવવામાં આવી રહ્યું છે, જે મૂવીના થ્રુ બતાવવામાં આવી રહ્યું છે કે જુદા જુદા માધ્યમના થ્રુ બતાવવામાં આવી રહ્યું છે. પણ લોંગ ટર્મ કોન્સિક્વન્સીસની જો અવેરનેસ ક્રિએટ કરવામાં આવે તો ચોક્કસ આવા યુથને ખોટા રસ્તે જતા રોકી શકાય છે. આવા લોકોની જિંદગી, હું મેન્ટલ હોસ્પિટલમાં ગવર્મેન્ટમાં છું અને અમારી પાસે આવા પેશન્ટ રેગ્યુલર બેસિસમાં ને કેટલા વધારે એડમિટ થાય છે ને કેવા સિમ્ટમ્સ સાથે એડમિટ થાય છે, એનો પરિવાર કેટલો ને પીડાય છે, ડિસ્ટર્બ થાય છે, ફેમિલી કેટલી ડિસ્ટર્બ થાય છે, એ અવેરનેસની ચોક્કસ જો ક્રિએટ કરવામાં આવે, જો વધારવામાં આવે તો યુથને આવા રસ્તે જતા રોકી શકાય છે.
ડોક્ટર મોનિશ, જે ઇન્જેક્શન્સ આ પ્રકારના લેવા માટે આવે છે અને નાના બાળકોને પણ આપણે જોયા છે, ઘણા યંગસ્ટર્સને પણ જોયા છે કે એમને કામનો કે કોઈ વસ્તુનો તણાવ હોય, પ્રેશર હોય, તો એ આ રીતે નશો કરે. ઇન્જેક્શન્સ, પહેલાં એવું હતું કે ઇન્જેક્શન્સ દ્વારા ડ્રગ્સ લે છે, નશો કરે છે, એક હાવ ક્રિએટ કરતો હતો, અને હવે એવું થઈ ગયું છે કે બહુ જ કોમન વસ્તુ થઈ ગઈ છે આ, કે જેમ સિગરેટ બહુ કોમન છે એમ ઇન્જેક્શન્સથી ડ્રગ્સ લેવા એ પણ બહુ જ કોમન થઈ ગયું છે. તમારા કાર્યકાળમાં અને અત્યારમાં તમે એનો કેટલો ડિફરન્સ જોઈ રહ્યા છો અને એને અટકાવવા માટેના કેવા પગલાં જરૂરી તમારા મતે?
મેડમ, જો આપણે કમ્પેર કરીએ 2 ડેકેડ પહેલા શું હતું અને અત્યારે શું છે, તો ઇન્ડિયા બેસિકલી ટ્રાન્ઝિટ પોઈન્ટ હતું.
હમ હમ
ટ્રાન્ઝિટ પોઈન્ટ એટલે બીજી કન્ટ્રીઝથી ડ્રગ આવે અને અહીંથી ડ્રગ બીજી કન્ટ્રીઝમાં જતા રહે. India was a transit point. એટલે સપોઝ નેપાલથી કે અફઘાનિસ્તાનથી કે પાકિસ્તાનથી કોઈ ડ્રગ ટ્રાફિકર ડ્રગ્સ લાવે છે, તો ઇન્ડિયાના રૂટમાં થઈને એ રીપેક થઈને, કોમર્શિયલાઇઝ થઈને યુરોપિયન કન્ટ્રીઝ કે યુએસ જતો રહે કે ઓસ્ટ્રેલિયા જતો રહે. એ મેજોરિટી કામ એવું જ હતું આજથી 1, 2, 3 દશક પહેલા, બરાબર છે?
હમ
પણ આપણે જે ચેન્જ આવ્યું છે કે, અને એમાં મેં ઘણા બધા આર્ટિકલ્સ લખ્યા છે અને ઘણી ડિબેટ્સ કરી છે કે સરકારને એક વસ્તુ સમજવી પડશે કે હવે આ ટ્રાન્ઝિટ પોઈન્ટ નથી રહ્યું ઇન્ડિયા. ઇન્ડિયા ટ્રાન્ઝિટની સાથે કન્ઝમ્પશન હબ પણ થઈ ગયું છે. કન્ઝમ્પશન હબ એટલે અહીં પણ એટલું જ કન્ઝ્યુમ થવા થાય, કારણ કે દેખો, આપણે વર્લ્ડના મોટામાં મોટી પોપ્યુલેશન લઈને બેઠા છીએ. પહેલા સમજીએ, આપણે વર્લ્ડની મોટા મોટી પોપ્યુલેશન છે ઇન્ડિયાની અને સ્પેશિયલી યંગસ્ટર્સની વર્લ્ડની મોટા મોટી પોપ્યુલેશન પર્સન્ટેજ આપણી જ છે. અને આપણે આ બે ઝોનમાં સેન્ડવિચ થઈ ગયા છે. જો બે ઝોન જે કહું, ડ્રગ ટ્રાફિકિંગ કે ડ્રગ પ્રોડક્શનના મોટા ઝોન, એક જેને ગોલ્ડન ક્રેસન્ટ કહેવાય અને એક બાજુમાં ગોલ્ડન ટ્રાયંગલ કહેવાય. ગોલ્ડન ક્રેસન્ટમાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન, આ બધા કન્ટ્રીઝ આવે જે મોટા પાયે બનાવે છે અને વર્લ્ડને સપ્લાય કરે છે. આખી દુનિયાને આ વસ્તુ ખબર છે, એટલે એને ગોલ્ડન ક્રેસન્ટ કે, હું તો એને ડેથ ક્રેસન્ટ કહું છું. એમાં ગોલ્ડન નથી, માટે ગોલ્ડ હશે, આપણા માટે તો ડેથ છે. અને આ બાજુ તમે જુઓ તો બર્મા, લાઓસ, આ બધી જે ત્રણ કન્ટ્રીઝ છે, થાઈલેન્ડ, આ બધું જે આખો ગ્રુપ છે, એ ટ્રાયંગલ, એ પણ દુનિયાના મોટા મોટા ડ્રગ સપ્લાયર્સની કન્ટ્રીઝ. ઇન્ડિયા એની વચમાં સેન્ડવિચ થઈ ગયું છે અને ઇન્ડિયા સેન્ડવિચ થયાથી એવું થાય છે. હેલો, મારી અવાજ આવે?
જી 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 જી, આવી રહ્યો છે.
હા, ઇન્ડિયા સેન્ડવિચ થયું છે. સેન્ડવિચને મતલબ બે વસ્તુના વચમાં આવી ગયા, બે મોટા ડ્રગ પ્રોડક્શન કે ડ્રગ ટ્રાફિકિંગ કન્ટ્રીઝની વચમાં આવી ગયા. અને ઇન્ડિયા પહેલા ટ્રાન્ઝિટ પોઈન્ટ પર, હવે ઇન્ડિયા કન્ઝમ્પશન પોઈન્ટ બની ગયું, કારણ કે આપણો યુથ જે છે, વર્લ્ડના મેક્સિમમ મોટા મોટી પોપ્યુલેશન યુથની આપણી પાસે છે અને વલ્નરેબલ છે. વલ્નરેબલ છે એટલે હું કહું છું કે જ્યારે તમે સોશિયલ મીડિયા કે તમે મૂવીઝ ને આ બધું તમે જો તો છોકરા છોકરી એમાં એવા એટ્રેક્ટ થઈ જાય કે આ તો બહુ કુલ વસ્તુ છે. કુલ વસ્તુની મતલબ કે આ મતલબ બધા લોકો કરે છે તો આપણે પણ કરી શકીએ છીએ, ઠીક છે. અને મને યાદ છે કે એક રિસેન્ટ મને કોઈ પેરેન્ટ્સ મળ્યા અને એમને એમના સ્ટુડન્ટ છોકરાથી કોઈ વાત થતી હતી, ખબર પડી કે થોડું આ વસ્તુમાં જાય છે. તો એ જ્યારે એનાથી પૂછ્યું તે કહે છે કે આમાં તો અમારા સ્કૂલમાં તો બધા કરે છે, this is not very It's a normal thing. જો તમે એને નોર્મલ માંગવા માંગો તો આ ડેન્જરનો અલાર્મ વાગી ગયું છે કન્ટ્રીમાં અને I think કે હવે આના પછી સિચ્યુએશન બહુ ખરાબ થઈ જશે જો હવે કંટ્રોલ કરવામાં નહીં આવે. સપ્લાય ડિમાન્ડ એક જુદી વસ્તુ છે, પણ અંદર જે વસ્તુ હવે કન્ટ્રીમાં યુથમાં પહોંચી ગઈ છે એને દૂર કરવા માટે આખી એક યુદ્ધ પ્રમાણે આપણે આખી પોલિસી બનાવવી પડે, સાયકોલોજીકલી, એને મેડિકલી અને એને સમાજમાં અવેરનેસ ક્રિએટ કરવા માટે, મોટા પાયે અવેરનેસ ક્રિએટ કરવા માટે છે. આમાં તમે લોકો શરમાવે છે. સી, ગવર્મેન્ટ, સ્ટેટની ગવર્મેન્ટ શું કરે છે કે જો અમે વધારે કરીએ તો અમારા સ્ટેટમાં બહુ વધારે છે એવું બતાવવામાં આવશે, એટલે અમે નહીં બતાવીએ. ઘણી સ્ટેટની ગવર્મેન્ટ એવું કરે છે. I am not talking about Gujarat, હું તો આખી ઇન્ડિયાની વાત કરું છું.
જી
તો તમે વસ્તુ છુપાવી નહીં શકતા, હવે તમને એને કન્ફ્રન્ટ કરવું પડશે. આ મારું માનવાનું છે.
બિલકુલ બિલકુલ. ડોક્ટર યાદવ, અત્યારે જે મજા, જે શાંતિ એકલા રહેવામાં લોકોને મળે છે, જે મજા, જે શાંતિ વ્યસન કરીને પોતાની જ અંદર ખોવાયેલા રહેવું લોકોને ગમે છે, કદાચ એ પરિવાર સાથે સમય માણીને કે બહાર ફરવા જઈને કે પછી પરિવાર સાથે એક સાથે એક ટેબલ પર બેસીને જમવાથી લોકોને નથી મળી રહી.
જી. ના, એ જ મળવી જોઈએ, એ જ મળવી જોઈએ અને એની જ કમી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એ જ કહું છું, ફેમિલી સાથે બોન્ડિંગ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ
એ જ્યારે હું તમે બધા કેમિકલ્સની વાત કરું છું કે હાર્મોન્સની વાત કરું છું, આ જ હાર્મોન્સ છે બધા.
બિલકુલ યાદવજી, બિલકુલ બિલકુલ, હું આપણી પાસે આવું.
Family bonding is very important.
મોનિશજી, યાદવજી, આપનું as a સાયકોલોજીસ્ટ શું મત છે આ મામલે?
Doctor Yadav, yeah, doctor Yadav એમના શબ્દો.
યસ, સોશિયલ અને ઇમોશનલ ડિસ્ટર્બન્સ જે છે, સોશિયલ અને ઇમોશનલ ડિસ્ટર્બન્સ જ્યારે થાય ત્યારે આ બધા પ્રોબ્લેમ વધતા જાય. એટલે સોશિયલ સપોર્ટ તો ચોક્કસ જરૂરી છે અને સોશિયલ સપોર્ટથી જે પ્લેઝર મળે, જે નેચરલ પ્લેઝર મળે, એ કોઈ પણ કેમિકલ દઈ ના શકે અને ઇમોશનલ સપોર્ટથી જે પ્લેઝર મળે એ કોઈ પણ કેમિકલ ના દઈ શકે. મોટા ભાગના કેસીસમાં આ થાય છે. સોશિયલ અને ઇમોશનલ સપોર્ટ આવા યંગસ્ટર ગોતતા નથી. આવા યંગસ્ટર વ્યસનના રવાડે ચડ્યા પછી ધીમે ધીમે એ સર્કિટથી દૂર થતા જાય છે અને ત્યારે પ્લેઝર મેળવવા માટે આ બધા વ્યસનનો સહારો લેતા હોય છે. તો સોશિયલ અને ઇમોશનલ સપોર્ટ જો ના મળતો હોય કે જો એની કોશિશ ના કરતા હોય તો પ્લેઝર ક્યાંક તો લાવો ને, મગજને થોડું પ્લેઝર તો જોઈએ. અને પ્લેઝર આ સબસ્ટન્સ લેવાની ટેવ પડ્યા પછી ઘણી વખત એવી ઈચ્છા થાય છે કે મારે છોડવું છે, પણ પ્લેઝર ના મળે, મજા નથી આવતી, મજા નથી આવતી, મોટિવેશન નથી આવતું. એવા મારી પાસે ઘણા છોકરાઓ છે, યુથ છે, જે 2 દિવસ કામ પર જાય છે, પાછું નથી મજા આવતી, કામ છોડી દે છે. આવા લોકોમાં વર્ક ઇમ્પેરમેન્ટ ઘણું વધતું જાય છે.
સ્કૂલ જવું, ટ્યુશન જવું, પછી ખબર પડે કે જાત જાતના વર્ક પ્લેસ ઉપર જવું, બધી જગ્યાએ ઇરેગ્યુલારિટી અને પરફોર્મન્સમાં ડિસ્ટર્બન્સ આવે છે, મેમરીમાં ડિસ્ટર્બન્સ આવે છે, બિહેવિયરમાં ડિસ્ટર્બન્સ આવે છે. એટલે નાના લેવલના ચેન્જીસથી મોટા લેવલના ચેન્જીસ, પછી ઇમ્પલ્સિવિટી આવે છે, પછી ક્રાઇમ આવે છે, સેલ્ફ હાર્મ આવે છે. સેલ્ફ હાર્મ કરતા સ્ટુડન્ટ અમારી પાસે ઘણા આવી જાય છે. પેરેન્ટ્સ ઘણી વખત ડિસ્ટર્બન્સની સાથે છોડાવવાની એક્ટિવલી ટ્રાય કરતા હોય છે, દબાવવાની એક્ટિવલી ટ્રાય કરતા હોય છે, પણ ઘણી વખત એ નથી સમજતા કે છોડાવવાની પ્રોસેસ શું હોય છે. તો ઘણી વખત અને ઇમોશનલ અને સોશિયલ સપોર્ટ જો પ્લેઝર માટે જો મળતું રહે અથવા તો એની કોશિશ કરવામાં આવે તો ચોક્કસ પ્લેઝર માટે ખોટી વસ્તુનો સહારો ના લેવો પડે.
બિલકુલ. મોનિશજી, આપ પણ કંઈ કહી રહ્યા હતા આ મામલે. અને એક વાત એ પણ છે કે આપણી મનગમતી વ્યક્તિ સાથે આપણને જેટલી ખુશી નથી મળતી એટલું આપણને એ 2, 5, 10 મિનિટ નશો કરીને મળે છે. એટલે આ બહુ શોર્ટમાં જવાબ આપજો, આપણી પાસે સમયનો અભાવ છે. પણ આ કલ્ચર મને લાગે છે કે હવે જે પહેલાં 5-10% હતું, હવે કદાચ 5-10% જ બાકી રહ્યું છે એવું લાગે છે.
તમારી વાત ખરી છે. These are shortcuts to pleasure, હું એને કહું છું. આ જે શોર્ટકટ્સ ટુ પ્લેઝર છે ને, એ જ પ્રોબ્લેમનો મેઇન કારણ છે. અને સોસાયટીને, ખાલી સરકાર કશું નથી કરી શકતી, આખી સોસાયટીને કરવું પડે. આ હું સ્ટ્રોંગલી બિલીવ કરું છું. ઘણીવાર મેં કીધું છે, આ ખાલી સરકાર કશું ના કરી શકે, સોસાયટીને કરવું પડે, પેરેન્ટ્સને કરવું પડે, ટીચર્સને કરવું પડે, ડોક્ટર્સને કરવું પડે, અમારા જેવા લોકોને કરવું પડે, તો સોસાયટી, મીડિયાને, તમારા લોકોને કરવું પડે. It's a joint effort because nation is going, જો આ કંટ્રોલ નહીં થાય તો બહુ મોટો ક્રાઇસિસ આવનાર દશકમાં બહુ મોટા ક્રાઇસિસ આવશે.
બહુ જ સાચી વાત છે આપની. સમય કાઢીને રમાશંકરજી અને મોનિશજી, આપ બંને આ ચર્ચામાં ભાગ લીધો, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો જે રીતે વાત કરી રહ્યા છે અહીંયા ડ્રગ્સની, ડ્રગ્સ સાથે નશીલા પદાર્થનું કે જેનું સેવન અત્યારના યુથમાં સૌથી વધારે જોવા મળી રહ્યું છે. અને મહદઅંશે આજે આ ચર્ચામાં એક જ વસ્તુ બહાર આવી કે વર્ક કલ્ચર કરતાં, એટલે કે 25થી ઉપરની એજ કરતાં અત્યારે 18થી 25 વર્ષમાં, 25 વર્ષના લોકોમાં આ પ્રકારના નશીલા પદાર્થોનું સેવનનું પ્રમાણ વધ્યું છે. ઘણા બધા એનજીઓ છે, ઘણા બધા સરકાર પણ આને લઈને પ્રયત્નો કરે છે, ઘણા બધા એવા ડોક્ટર્સ છે કે જેઓ સામે ચાલીને આજની યુથ માટે એવી પ્રવૃત્તિઓ કરે છે કે લોકો આવા નશીલા પદાર્થોથી દૂર રહે અને જીવનને ખરી રીતે માણવાનું અને જીવવાનું શરૂ કરે. આશા કરીએ છીએ કે આવનારા સમયમાં આપણે ડ્રગ્સને લઈને, નશીલા પદાર્થોના સેવનને લઈને યુથ કઈ દિશામાં જઈ રહ્યું છે એને લઈને આપણે ચર્ચા ન કરવી પડે. આજે ચર્ચાનો હાર્દ હતો કે લોકો નશીલા પદાર્થોનું સેવન જેટલા પ્રમાણમાં કરી રહ્યા છે અને આપણે ઘટાડી શકીએ મહદઅંશે, એ જ હાર્દ હતો. આ ચર્ચામાં હાલ સમય થયો છે રજા લેવાનો. ફરી મળીશું નવા વિષયની સાથે. ત્યાં સુધી વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.